નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તેમને જ્ઞાન, તપ અને ત્યાગની દેવી માનવામાં આવે છે. તેમના ઊંડા ધ્યાન અને બ્રહ્મમાં લીન હોવાને કારણે તેમને બ્રહ્મચારિણી કહેવામાં આવે છે. આજે નવરાત્રિનો બીજો દિવસ છે, જે માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે. તેમની પૂજા વિદ્યાર્થીઓ અને તપસ્વીઓ માટે ખૂબ જ શુભ અને ફળદાયી છે. જેમનો ચંદ્ર નબળો છે તેમના માટે પણ માતા બ્રહ્મચારિણીની ઉપાસના અનુકૂળ છે. બ્રહ્મચારિણી માતાની પૂજા કરતી વખતે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. સાથે જ દેવીને ખાંડ અથવા પંચામૃત જેવી સફેદ વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. માતાની સામે જ્ઞાન અને ત્યાગના કોઈ પણ મંત્રનો જાપ કરી શકાય છે. માર્ગ દ્વારા માતા બ્રહ્મચારિણી માટે ઓમ ઐમ નમઃ મંત્રનો જાપ વિશેષ ફળદાયી છે. જળચર આહાર અને ફળો પર વિશેષ ધ્યાન આપવું. દંતકથા અનુસાર દેવી પાર્વતીનો જન્મ દક્ષ પ્રજાપતિના ઘરે બ્રહ્મચારિણી તરીકે થયો હતો. દેવી પાર્વતીનું આ સ્વરૂપ સંત જેવું હતું. એકવાર તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપ કરવાનું વ્રત લીધું. હજારો વર્ષ સુધી તેમની તપસ્યા ચાલુ રહી. કાળઝાળ ગરમી, કડકડતી ઠંડી અને તોફાની વરસાદ પણ તેમના તપના સંકલ્પને તોડી શક્યા નહીં. એવું કહેવાય છે કે દેવી બ્રહ્મચારિણી બિલ્વપત્રના ફળ, ફૂલ અને પાંદડા ખાઈને જ હજારો વર્ષ જીવ્યા હતા. જ્યારે ભગવાન શિવ રાજી ન થયા તો તેમણે આ વસ્તુઓનો પણ ત્યાગ કર્યો અને અન્ન જળ વિના તપસ્યા ચાલુ રાખી. તેમણે એ પાંદડા પણ ખાવાનું બંધ કરી દીધું હોવાથી તેમનું નામ અપર્ણા પડ્યું.